Dhari ગીરના સહકારી આગેવાને વિવિધ પ્રશ્નોને લઈને સીએમને પાઠવ્યો પત્ર. Dhari ગીરના સહકારી આગેવાન લાલાભાઈ નાકરાણીએ Dhari ગીર પંથકમાં રોડ રસ્તા, એસટી બસની સુવિધાઓ, વન વિભાગની કનડગત સહિતના પ્રશ્નોએ નિરાકરણ માટે મુખ્યમંત્રીને પત્ર પાઠવ્યો છે. આરોગ્યલક્ષી સુવિધા, દવાખાનાઓ બંધ, એસટી બસો બંધ થઈ, રોડ રસ્તા બિસ્માર અંગે પત્ર પાઠવ્યો છે. Dhari ગીરના જંગલ વિસ્તારના ગામડાઓમાં અસુવિધાઓ સામે સહકારી આગેવાને પત્ર પાઠવ્યો છે. amreli જિલ્લા મધ્યસ્થ બેંકના ડાયરેક્ટર લાલજીભાઈ નાકરાણીએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. ભાજપના નેતાએ સ્થાનિક નેતાઓની કામગીરીઓ સામે સવાલો ઉઠાવ્યા છે.
ડાયરેક્ટર તરીકે છું, લાલજીભાઈ નાકરાણી તરીકે મારું નામ છે. મુખ્યમંત્રી સાહેબને મારે લેટર લખવાની ફરજ એટલા માટે પડી કે અવારનવાર પદાધિકારી, અધિકારીઓને પ્રશ્નો મારા જે હતા અવારનવાર રજૂઆત કરવા છતાં અમલમાં ન થઈ, એટલે મજબૂરીથી મારે સાહેબને લેટર લખવો પડ્યો. અને જે રોડના પ્રશ્નો છે, જીઈબીના પ્રશ્નો છે, એસટીના પ્રશ્નો છે, આરોગ્યને લગતા પ્રશ્નો છે, એવા ઘણા પ્રશ્નો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના પણ પ્રશ્નો છે, એ ઉકેલતા જ નથી. એટલે મુદ્દા વાઇઝ મેં સાહેબને લેટર લખ્યો છે, જે અમલ થાય તે સરકારમાં. અને બીજું તો કાંઈ કહેવાનું રહેતું નથી, પણ આવી અપેક્ષા
સ્થાનિક એમએલએ છે, સાંસદ છે, એને રજૂઆત કરીશ કે નહીં?
એમએલએ, સંસદ કે પદાધિકારીઓ, હું વ્યક્તિગત નામ નથી આપતો, પણ અવારનવાર મારી રજૂઆતો ઘણા ટાઈમથી પેન્ડિંગ, અને ગામ લોકોની પણ, ગામ લોકોનો અવાજ હું જે બોલું છું એ જ છે, અવાજ બીજો નથી. દરેક વ્યક્તિ પીડાય છે. દાખલા તરીકે જેબીનો પ્રશ્ન લ્યો તો જેબી સાસઠ કેવી અમારી નજીકમાં આવેલું છે, પણ એ ખેડૂતોને નાનો પ્રશ્ન એ છે કે ડીઓ ગયો હોય તો ડીઓ બાંધવા માટે સાસઠ કેવીથી જાણ કરે, Dhari Dhari જાણ કરે, અધિકારી અધિકારી હેલ્પરને જાણ કરે, હેલ્પર એના કામમાં બીજે હોય બીજી હોય તો પાવર ચારથી પાંચ કલાક મોડો મળે, જેથી દિવસનો પાવર જે મળવો જોઈએ એ રાતનો મળે, તો પોઝિશન તો એ નહીં રહે. જે સરકારે જે ઉદ્દેશથી ખેડૂતોને જે પાવર આપવાનું કીધું તેનો ઉદ્દેશ રહેતો જ નથી. આવા પ્રશ્ન
રોડ રસ્તા તમે એમ કહો છો કે બંધ થઈ ગયા છે, એ ક્યાં ક્યાં રોડ રસ્તા ક્યાંના લાગુ પડે?
રસ્તા બંધ થઈ ગયા છે. દુધાળાથી જળજીડી, જળજીડીથી કરમદડી, રાજસ્થળીથી ત્રંબકપુર નવાગામ, ખીસરીથી તરસિંગડા, પાતળા, આ બધા. અને પાતળાનો પ્રશ્ન એવો છે કે